તો પરેશ ધાનાણીના નિવેદનને શક્તિસિંહે આપ્યું સમર્થન. સરદાર પટેલ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ હતા, વાત શક્તિસિંહે કહી. પ્રદેશ કોંગ્રેસના પહેલા પ્રમુખ સરદાર પટેલ હતા. સરદાર પટેલ પર તમામને ગૌરવ હોવાની વાત શક્તિસિંહે કહી છે.
અંગ્રેજો સામે લડતા હતા ગાંધીજી, કોંગ્રેસની સાથે હતા, કોંગ્રેસના સ્થાપનાથી લઈને મહાત્મા ગાંધીજીના આશીર્વાદ. સરદાર વલ્લભભાઈ પટેલ મારા પ્રદેશ પ્રમુખ, પચીસ વર્ષ પ્રદેશ પ્રમુખ રહ્યા, આજીવન કોંગ્રેસી રહ્યા. હું તો ખુશનસીબ છું મારી જાતને. ઘણી વખત શું હોય છે રોનકભાઈ, કે કોઈ સત્તાની ખુરશી પર માણસ બેસે ને એટલે એ મોટો દેખાય. કેટલાક મહાન આત્માઓ એવા હોય છે કે એ કોઈ ખુરશી પર બેસે ને તો ખુરશી મોટી થઈ જાય. પ્રદેશ કોંગ્રેસ સમિતિની ખુરશીનું ગૌરવ એટલા માટે વધારે છે કે સરદાર વલ્લભભાઈ પટેલ પચીસ વર્ષ સુધી અને પ્રથમ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ સરદાર વલ્લભભાઈ પટેલ હતા. મને એનું ગૌરવ છે કે એ સ્થાન ઉપર હું આજે બેઠો છું.